શિનોર તાલુકાના ચાર ગામોમાં નવીન નિર્માણ પામનાર ગ્રામ પંચાયત ઘર અને બે ગામોમાં નિર્માણ પામેલ આંગણવાડીના ઘર મળી કુલ રૂપિયા 1 કરોડ 8 લાખના કામોનું ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના દામનગર, સતિયાણા, આનંદી અને અચીસરા ગામે નિર્માણ પામનાર પંચાયત ઘર તેમજ દામનગર અને છાણભોઈ ગામે નિર્માણ પામેલ બે આંગણવાડીના લોકાર્પણ અંગે તાલુકાના કુલ પાંચ ગામોમાં આ વિસ્તારના કાર્યશીલ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આજરોજ યોજાયો હતો. અંદાજે 1 કરોડ 8 લાખના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ સાથે ભાજપ પ્રમુખ સંકેત પટેલ, ભાજપ આગેવાન વિકાસ પટેલ, હરિકૃષ્ણ ઉર્ફે જીગાભાઈ, ઉદિત ગાંધી, પ્રીતિશ પટેલ સહિતના કાર્યકરો અને સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. અતિ જર્જરિત બનેલ પંચાયત ઘરો અને આંગણવાડી અંગે સ્થાનિક ગ્રામજનોની માંગણીઓ પર મંજૂરીની મહોર લાગતા જે તે ગામના ગ્રામજનોમાં સંતોષની લાગણી જોવા મળી હતી.
શિનોર તાલુકાની અંદર કરજણ વિધાનસભામાં ઘણા વખતથી પંચાયત ઘરની માંગણી હતી. એવા આજે લગભગ 1 કરોડ ને 8 લાખના મકાનોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ રાખવામાં આવ્યું છે. એની અંદર પણ ચાર પંચાયત ઘર, એક અત્યારે દામનગર ખાતે આપણે ખાતમુહૂર્ત કર્યું છે, એવું સતીસાના, અચીસરા એવા ચાર ગામોની અંદર આપણે આજે ખાતમુહૂર્ત રાખ્યું છે અને બે આંગણવાડી છે, એક આંગણવાડી દામનગર ખાતે અને એક છાનભોઈ ખાતે એક આંગણવાડીનું આજે ઓપનિંગ છે. એ રીતે આ શિનોર તાલુકાની અંદર ઘણા વર્ષોથી જે માંગણી હતી પંચાયત ઘરોની, એ ઘણા બધા ગ્રામ પંચાયતોના મકાનો આપણે અગાઉ પણ ખાતમુહૂર્ત કરી ચૂક્યા છે અને આવનારા દિવસોની અંદર જે ગ્રામ પંચાયતો બાકી છે એ તમામ ગ્રામ પંચાયતોનો બિલ્ડિંગો બને એ રીતે અમે બધા આગળ વધી રહ્યા છે. અને શિનોર તાલુકાની હંમેશા અને કરજણ વિધાનસભાની અંદર વનથંભી વિકાસ યાત્રા હંમેશા ચાલુ રહેશે.